નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના પીપરિયા સ્થિત સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પીપરિયા સુમનદીપ વિદ્યાપીઠ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નિમિત્તે ડેપ્યુટી પોલીસ કમિશનર પન્ના મોમાયા અને એડિશનલ કમિશનર ઇન્કમ ટેક્સના અંકુશ કાલ્લાના અધ્યક્ષસ્થાને મહિલાઓ માટેના કાયદા, આરોગ્ય અને સમાનતા અંગે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા અને માર્ગદર્શન આપવામાં આવ્યું. વડોદરા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી અને સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વિશેષ પ્રસંગે ખાસ અતિથિ તરીકે પોલીસ કમિશનર પન્ના મોમાયા, Zone Four Vadodara, Additional Commissioner Income Tax Ankush Kalra, Central Circle Two Vadodara અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મહેશ આર પાંડે, જિલ્લા વડોદરા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ મહિલાઓના પ્રભાવશાળી યોગદાનને ઉજાગર કરી મહિલાઓના હક, આરોગ્ય અને વિવિધ ક્ષેત્રોમાં તેમની સિદ્ધિઓના માન્યતા આપવાનો હતો. સાથે જ મહિલાઓના સમાનતા અંગેની વાત કરવામાં આવી હતી. મહિલા જન્મદર ઘટતો જતો ચિંતા ઉપજાવે છે તેવી વાત કરવામાં આવી હતી. મહિલા અધિકારીઓને તેમની અનુભૂતિઓ અને પ્રેરણાદાયક અનુભવો શેર કર્યા હતા. ધીરજ હોસ્પિટલના ડોક્ટર વરસાદ શાહ દ્વારા જીવન આરોગ્યમય કઈ રીતે જીવવું અને જીવનશૈલીમાં સુધારાના ઉપાયો અને માર્ગદર્શન આપ્યું હતું. આજની ભાગદોડની જિંદગીમાં જ્યારે મહિલાઓ પોતાની હેલ્થ પર ધ્યાન આપી શકતી નથી અને પોતાના માટે સમય નીકળતી શકતી નથી, તો પોતાની રૂટીન લાઈફસ્ટાઈલમાં માત્ર ખોરાક થોડો ફેરફાર કરવાથી આરોગ્યમાં કેટલો સુધારો આવી શકે છે એ અંગે એમને પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું. મહિલાઓના શિક્ષકોને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Jan Arpan news, Pankaj Vasava, Waghodia.
Women's day માટે, વિમેન સશક્તિકરણ માટે એમની તબિયત એટલે તંદુરસ્તી જાળવવી એ બહુ જ અગત્યની છે. અત્યારે અ, નારી બધ- સર્જન કરી શકે છે એટલી જ શક્તિ હોય છે, પણ એ જ્યારે જાતે તંદુરસ્ત હોય અને છેલ્લે સુધી તંદુરસ્ત રહે એ અગત્યનું છે. એટલે આજે અહીંયા આપણે હેલ્થ એમ્પાવરમેન્ટ, ફાઇનાન્શિયલ એમ્પાવરમેન્ટ અને સેફટી ફોર વુમેન એના ઉપર આ કાર્યક્રમ અરેન્જ કર્યો હતો. Thank you.
આજે અહીંયા ઇન્ટરનેશનલ વુમેન્સ ડે નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠે એક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં લગભગ અ, વડોદરા રૂરલની અ, લગભગ સાતસો મહિલા શિક્ષક શિક્ષિકાઓ હતી અ, અને એની સાથે અ, સુમનદીપની ટીચિંગ અને નોન ટીચિંગ ફેકલ્ટીઝ અને ફિમેલ સ્ટુડન્ટ્સ પણ હતા. અને આ પ્રોગ્રામ વિશેષ કરતાં ટીચર્સનું બહુમાન કરવા માટે અને એમને અ, માનસિક, શારીરિક, ફાઇનાન્શિયલ દરેક પ્રકારે કેવી રીતે સશક્ત થઈ શકે એના પર આ પ્રોગ્રામ હતો અને જે ખૂબ સફળ રહ્યો છે.
અહીંયા સરકાર સન્માનિત સરકાર તરફથી હતું. અરાઉન્ડ વીસેક જેવી ટીચર્સ હતી રૂરલની, જેમનું સન્માન થયું અહીંયા.